મિત્રો, કેમ છો? મહાદેવ હર. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ ભાઈ આપણે સુખભાઈની મુલાકાતે આવ્યા છીએ. સુખભાઈ અમારો ખાસ કેમેરામેન છે. અમે આ વીડિયો બનાવી છે, આ ઇન્સ્ટાગ્રામમાં બધી મૂકી છે રીલ્સ, જય ગુરુદેવ ફેશન રામ ખંભાલિયા એની બનાવી છે. એનો આ ક્રિએટર આ ખુદ છે. શૂટિંગ આ પોતે ઉતારતો હોય. કા ભાઈ?
હા ભાઈ.
પણ આ શૂટિંગ ઉતારે ને એટલે એક જ વારમાં એ ફાઇનલ જ હોય વિડીયો એ બનાવે એટલે, હા, એક જ વારમાં એ બનાવો પછી રિપીટ નહીં કરવાનું હોય, એ રીતનું બનાવે છે.
બનાવી જ દઉં.
પણ આપણાથી ભૂલ થઈ જાય બોલવામાં કે શું બોલવું ને શું નહીં, વળી પછી આપણે એમ થાય, આ બોલવામાં આવ્યું એટલે હાલો પાછું રિપીટ કરો.
હમ.
અમે એમ શૂટિંગ કરતા હોય છીએ. અને આ અમારી શોપ છે. હમણાં ઘણા ટાઈમથી અમે યુટ્યુબમાં વિડીયા નથી નાખ્યા અને બનાવવાની હમણાં છે ને ટાઈમ નથી મળતો, એટલે હા, બે દુકાન છે, એક મેન્સ વેર છે ને એક લેડીઝ વેર છે.
ઘણા
એમાં
આ લેડીઝ વેર.
ક્યાંથી ક્યાં વાંથી વાન હળિયું કાઢ્યા રાખી. એમાં વ્લોગિંગનું તો સાવ બંધ થઈ ગયું, કોમેડી વીડિયો બનાવતા એ બંધ થઈ ગયા.
કોણ?
એટલે બંધ નથી થયા અને ટાઈમ જ નથી મળતો. એટલે હવે પાછા ધીરે ધીરે એવું લાગે છે કે અમે ચાલુ કરવાની કોશિશ કરશું, તમને બધાને હસાવશું એવી અમારી એમ ઈચ્છા છે.
હવે તમે કયો તો ચાલુ કરી નાખી.
પણ મને એવો ટાઈમ મળે, અમે નવરા જ નથી થતા, ખોટું શું કહું. એવું અમારા તહેવાર આ સાતમ આઠમનો તહેવાર આવી જશે અને દિવાળી આવી જશે, તો નોરતા દિવાળી બધું એવું સિઝન આવ્યા રાખે. તો હવે આમાંથી બિઝનેસમાંથી અમે નવરા નથી થતા, તો પછી બ્લોગિંગ ને કોમેડી વીડિયો કઈ રીતના બનાવી, બરોબર ને ભાઈ? હે, આ ભાઈ શૂટિંગ કરતો હોય પણ એને હવે અમે અમે જ નવરા ના હોય કલાકાર મેન, તો પછી એનું શું?
હમ. હમ. શૂટિંગ એ શું કામ?
હા, હવે આ ભાઈ વ્લોગિંગ કરશે એટલે એને કંઈક અમારે સોંપવાનું છે ધીરે ધીરે કરીને. એને અમારી આઈડી એને દઈ દેવી છે, એટલે એ એની રીતના લડી લેશે, કંઈક બનાવશે વીડિયો. બનાવીશ ને? કેવા વીડિયો બનાવી ભાઈ?
મોજ. કોમેડી બનાવીશ, બ્લોગ બનાવીશ.
વ્લોગ બનાવીશ? હા, બરોબર છે. તો thank you, આભાર, અમારા વીડિયો જોઉં છું, અમને એટલો પ્રેમ આપો છો, thank you.